અંતર મંતર જંતર, હું જાણું છું એક મંતર. તને ચકલી બનાવી દઉં, તને કાગડો બનાવી દઉં. જુઓ આ છે ટોપલી ખાલી, એમાં પરી આવે છે મતવાલી. મારી ટોપલીમાં જાદુ, એમાં પરીને બેસાડું, તેને સસલું બનાવી દઉં. અંતર મંતર જંતર, હું જાણું છું એક મંતર. જુઓ આ છે ગંજી પાની રમત, એ રમતમાં છે મોટી ગમત. પેલા ગુલામ આવે છે, પછી રાણી આવે છે, એનો બાદશાહ બનાવી દઉં. જુઓ આ છે મેના વગડાની, એ ગાય છે તાના દેને તાની. એને જંગલમાં ભાડી, એને પાંજરામાં પાડી, એની કુકડી બનાવી દઉં. જુઓ આ છે એક નાનો ઠીંગુ, એનું નામ પાડ્યું છે મેં લીંગુ. લીંગુ ખૂબ દોડે છે, ઊંચા ઝાડ તોડે છે. એને લીંગુ ખૂબ દોડે છે, ઊંચા ઝાડ તોડે છે, એને લંબુ બનાવી દઉં. અંતર મંતર જંતર, હું જાણું છું એક મંતર.